ટુરિસ્ટ સ્લીપર બસ એસોસિએશન દ્વારા 2x2 sleeper બસો પરના પ્રસ્તાવિત નિયમો સામે ઉગ્ર વિરોધ અને તાત્કાલિક હસ્તક્ષેપ માટે નવી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. 2x2 sleeper બસો પરના પ્રસ્તાવિત નિયમોથી ઉદ્ભવતી ગંભીર સમસ્યાઓને લઈને ટુરિસ્ટ સ્લીપર બસ એસોસિએશનના પ્રમુખ ધર્મેશ દરજી, ચિરાગ પટેલ, વિશાલ પટેલ અને જૈમિન શાહ સહિત સંચાલકો દ્વારા નવી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. 2x2 sleeper બસો પરના પ્રસ્તાવિત નિયમો સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને તાત્કાલિક હસ્તક્ષેપ કરવામાં આવે તેવું જણાવ્યું હતું.
સરકાર સામે અમારી માંગણી એવી છે કે જે સરકાર એવું કહે છે કે 2x2 sleeper બસો બંધ કરો. હવે એ સ્લીપર બસો અમે હાલમાં જ બનાવી છે અને એનો ખૂબ મોટો ઈએમઆઈ છે. સાહેબને એવું કીધું કે આ સ્લીપર બસો અમે તીર્થયાત્રી ફેરવવામાં યુઝ કરીએ છીએ. એમાં ગરીબ વર્ગ, ખેડૂત વર્ગ, મજૂર વર્ગ, આ દરેક યાત્રી આમાં સસ્તી અને સુંદર આયોજન સાથે અમે તીર્થયાત્રા કરાવીએ છીએ. જો આ સરકાર આ બસ બંધ કરી દેશે તો યાત્રિકોને યાત્રા કરવામાં ખૂબ તકલીફ પડશે. તો સરકાર કને માગણી છે કે અમારી 2x2 sleeper bus as usual રવા દો.